Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષસ્થાને બીલીમોરા ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના બીલીમોરા ખાતે Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં યોજવામાં આવેલી શાંતિ સમિતિની બેઠકમાં ચીખલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ભગીરથ ગોહિલ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા ઉપસ્થિતોને તાજેતરમાં આવનારા ગણેશ ઉત્સવ અને તાજિયાના તહેવારમાં શાંતિ અને ભાઈચારો જાળવવા અપીલ કરી હતી અને આ તહેવારો દરમિયાન લુખ્ખા તત્વો દ્વારા હેરાનગતિ થતી હોય તો સીધો પોલીસ અધિક્ષકની કચેરીનો સંપર્ક કરવા બાબતે પણ જણાવ્યું હતું. આ બેઠકમાં બીલીમોરાના લોકો દ્વારા ટ્રાફિકની વિકટ પરિસ્થિતિ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે પોલીસ અધિક્ષક દ્વારા સૌને શાંતિથી સાંભળી અને સાયબર ક્રાઇમના વધતા જતા ગુનાઓ વિશે પણ માર્ગદર્શન આપી ચર્ચા કરી જાગૃત બનવા માટે અપીલ કરવામાં આવી હતી.
વાત આવે છે તો મોટાભાગની વ્યવસ્થા, મને લાગે છે કે આ કહેવું કે ભાઈ પોલીસ તરીકે અમે લોકો કોઈ ત્યોહારની વ્યવસ્થા કરતા હોઈએ છીએ એ ખોટું હશે, કેમ કે અમે લોકો તો ફક્ત ત્યાં આપ લોકોની મદદમાં જ હોઈએ છીએ. તો લોકોનું જો સાથ સહકાર અમે મળતું હોઈએ છીએ, જો અહીંયાના વોલેન્ટિયર્સ છે એ લોકો જેવી રીતે ઊભા થઈને કોઈ પણ કાર્યક્રમની અંદર પોતાનો સહયોગ આપતા હોઈએ છે. સાત તારીખે રથયાત્રા આવવાની છે, સત્તર તારીખે તાજિયાનો તહેવાર આવવાનું છે, એના એક મહિના પછી ગણપતિ બાપા ફરીથી આવવાના છે. તો આ તમામ તહેવારોની અંદર તમામ લોકોનું અમે સાથ સહકાર મળતું રહે અને તમામ તહેવારો અમે એ જ જોશથી, એ જ ખુશીથી અને એ જ ભાવનાથી બનાવતા રહીએ, એટલી જ મારી આ બધાથી ઉમ્મીદ છે. અને એ ઉમ્મીદની અંદર आस्था को व्यवस्था के साथ में कैसे जोड़ना है, ફરીથી કહેશું, आस्था को व्यवस्था के साथ में कैसे जोड़ना है, उसके अंदर आप और हम एक साथ मिलके काम कर सकेंगे, એવી મારી ઈચ્છા છે. અને જેવી જ રીતે જો આપ લોકોની ભાવના છે એ ભાવનાનું પૂરેપૂરું અમે માન રાખીશું, એ ભાવનાને કેવી રીતે વધાવી શકીએ છીએ એવું અમારું ચોખ્ખી રીતે પ્રયત્ન હશે. અને આ વિસ્તારની સમિતિની મિટિંગ હોય છે ને, એ અમુક દારામાં બહુ you know એકદમ રૂટીન જેવી રીતે હોય છે. પોલીસ બે ચાર વાતો કરશે, પબ્લિકના માણસો બે ચાર વાતો કરશે. એના સિવાય મારી ઈચ્છા છે કે ભાઈ હું વાર્તાલાપ કરવા માટે આવ્યો છું. અગર આપનામાંથી કોઈને કોઈ વાત કહેવાની હોય, મારાથી પરિચય કરવાનું હોય તો હું તૈયાર છું, આપ આપની વાત કહી શકો છો. અને મારી મનની જો વાત છે હું આપના જોડે કરવા ઈચ્છા ધરાવું છું. એ અમન અમે કાયમ કરવાનું છે, એના ઉપર અમે આગળ વધીશું.
તો આપ બધાથી મારું એટલું જ અનુરોધ છે કે ઘણા બધા ઓલરેડી જેલમાં પહોંચી ચૂક્યા છે, ઘણા બધાનું અત્યારે નંબર આવવાનું બાકી છે, બટ કોઈ પણ માણસ લુખ્ખાગીરી કરે કે દાદાગીરી કરે કે ડરાવે કે ધમકાવે એ સહન કરવું નથી. એ જો દિવસો છે હવે પૂરા થઈ ગયા છે. ક્યારે પણ એવી રીતેની કોઈ ઘટના બને તો આપ લોકલ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. આપને લાગતું હોય કે નહીં, મને પોલીસ સ્ટેશનમાં નહીં સંપર્ક કરવાનું છે, તો આપ એસડીપીઓ સાહેબ પાસે સંપર્ક કરો, એ પણ અહીંયા બેસેલા છે. આપને મારાથી મળવાનું હોય તો ચોવીસ કલાક મારા દરવાજો આપના માટે ખુલ્લા છે. આપ દિવસે દિવસે કે રાત્રે આપ બોલાવશો, અમે લોકો દોડીને ચલીને આવી જશું. બટ લુખ્ખાગીરી જો છે એ વિસ્તારથી હવે ટાટા બાય બાય કરાવી દો, એટલું મારા આપ બધાથી સહયોગ જોઈએ છે. બીજો.
Bureau report, N T C News, Navsari.